Good morning friend, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના મારા નવા વ્લોગમાં. તો આવી ગયા છીએ ટેરિસ ઉપર બધા ફૂલ ફેમિલી.
ગ્રીવાને માથું વળવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. શું છે? હમ મસ્ત મજાના સૂરજ દાદા ઉગી ગયા છે. નિત્ય પણ આજે આવી ગયો છે પરાણે પરાણે તાબે, ના પાડી તોય પગમાં હજી હરખો છો નથી ને. આવ્યા તો હું ને હેતલ ને વાહે ટાબરિયા આવી ગયા. પછી આપણે ફોનમાં થોડુંક વિડીયોનું કામકાજ ચાલતું હતું. ઠંડી એટલી બધી છે છતાંય ગ્રીવાને સ્વેટર પહેરવું જ નથી. કા ગ્રીવું?
જેસીબી જો આમ જાય ટ્રકમાં ભરી.
જો જાય જેસીબી મેં ટ્રકમાં ભરી દીધું છે. ગ્રીવા ભરી દીધું છે, ભરી દીધું.
જય શ્રી રામ.
હાલો ગ્રીવાને બિહાર દેવી એમાં.
ચલો એને હા કર દો, નાખી દો, નાખી દો, નાખી દો. ચલો તો
તો તો હે કોણ છે? હાલો હાલો, જય શ્રી રામ કોને બોલતા આવડે? બોલો. પડી જાય તું અહીંયા. મંજુબા છે જોતા? મંજુબા છે? હા, ઓકે. તા હાલો નીચે નાખી દો, નીચે નાખી દો. તો મસ્ત મજાની ભાખરી ખાવાનું ચાલુ થઈ ગયું છે. હેતલ ચા બનાવે છે અને નિત્ય ભાખરી ખાય છે. હેતલને ચા બનાવવા ઊભું થવું પડ્યું ચાલુમાં. ચા ઘટો એવું લાગે છે. કેમ ચા હતો ને?
તમે તો પી ગયા
હું હું તો કાંઈ નથી પી ગયા. તો અત્યારે ભાખરી ખાવાનું કામકાજ ચાલુ છે નિત્યનું ને હેતલનું. આપણે ભાખરી ખાઈ લીધી છે. માખણ બાખણને જમાવટ છે, પાપડને કાંઈ તો.
એ કેટલી ઠંડી છે, તું ન્યા શું કરશો? તો દોસ્તો, અત્યારે જો આપણે લાવ્યા છીએ સ્પેશિયલ ભૂંગળા તગડવાના કારીગર.
એક્સરસાઇઝ કરાવો.
હેની એક્સર ખાટલા બેઠા બેઠા તો આ વજન ઘટાડવા વાડી આવે છે. અરે સીણા છે, ડાયટિંગ ચાલુ છે એટલે શું છે, એને ખાવું પડે ચણા ને એવું ભારે ખોરાક લેવા પડે છે, બરાબર ને હેતલ? તો હેતલ આવી છે,
વેટ લોસ કરવાનું છે, ભોણા ને રોજડા ને એવું બધું ઘડીને.
તગડવાના છે. એ તો લગભગ બેઠી છે ને બોડી પર તો જ નહીં આવી કે આ કોઈક નવા આવ્યા છે, હેઠા વહી જાય એનાથી, નોકર ખોટા મર્ડર બર્ડર કરી નાખશે.
એટલે જ આવી. એટલે જ
તો હેતલ આમ તો નથી આવી, પણ આપણે કટકી કરાવવા આવે છે ને ટ્રેક્ટર, એટલે હેતલને મેં કીધું હાલ તારે મજા આવશે ઘડીક વાડીએ, આમ ઘેરે ને ઘેરે તો બોર થઈ જાય હો. એટલે થોડી વાર બે કલાક ભાઈ આવ્યા છીએ, પણ ટ્રેક્ટરને થોડુંક મોડું થઈ ગયું કે મારા બાપાના ખેતરમાં કટકી ચાલતી હતી, પણ અહીંયા થોડુંક લેટ થઈ ગયું. તો હવે આપણા ખેતરમાં આવે છે ટ્રેક્ટર, આમ એટલે પહોંચી ગયું છે. જો આવ્યું તો પછી હમણાં ચાલુ થઈ જાય થોડી વાર, હેતલ જોઈ લે, પછી આપણે બોર ખાવાને લઈ જઈશું. તો બોર બોર ખાઈને પછી હેતલ તું ઘરે હું તને મૂકી દઈ, બરાબર છે? પેલા થોડાક શીણા ખાઈ લઈ, પછી થોડાક બોર ખાઈ લઈ, કારણ કે ડાયટિંગ ચાલે એટલે શું છે આવું.
ભોણા વાંધો
ભૂંગળા વાંહે થોડી હતી હેતલ, ભૂંગળા વાંહે થોડી હતી એવું કે છે હેતલ કે ભૂંગળું તાર વાંહે થોડી તો ભૂંગળા વાહે હેતલ નથી થોડી, ભૂંગળું હેતલની વાહે ચડી. તો દોસ્તો ટ્રેક્ટર આવી ગયું છે, હેતલ સાવધાનની પોઝિશન લઈ લીધી છે જોવા માટે. ટ્રેક્ટર એ આવી ગયું છે, ચાલુ થઈ ગયું આપણું કામકાજ. એ આવે ઉછળ મારે ને.
કેવી રીતે
તો ચાલો દોસ્તો, આપણે હેતલે જોઈ લીધું છે કઈ રીતે કટકી થાય એ ખબર પડી ગઈ ને હવે. તો હવે આપણે ઘરે જઈએ અને મૂકી આવીએ, પછી પાછા આપણે આવશું અહીંયા. તો હેતલે બોર ખાવાના ચાલુ કરી દીધા છે. બોર છે મસ્ત મજાના સીણિયા બોર. કેવા છે?
સારા છે બોર જેવા બોર હોય.
નહીં તો એ બોવડી બોવડીમાં ફેર પડે.
પારવા પરવા છે હવે. અત્યારે આપણું થોડું સાફ થઈ ગયું છે, થોડુંક એવું ખાલી બાકી છે. હવે હવે પાંચ દસ મિનિટનું કામકાજ બાકી છે. એકદમ ખુલ્લું થઈ ગયું એટલે હવે આપણે રોજડા ભૂવણાથી થોડુંક બસવાના ચાન્સ રહે. હવે ચણા છે આપણે અહીંયા, ચણા હવે બે ત્રણ દિવસમાં વાઢવાના જ છે. એટલે આ અત્યારે સાફ થઈ ગયું એટલે હવે આપણે થોડુંક ધ્યાન રાખવામાં ઘણો ફાયદો થાય, નકર ભૂવણા રોજડામાં પડ્યા હતા દેખાતા નહીં, કારણ કે મોટો વણ હતું એટલે કે ખ્યાલ પડતો નહીં. હવે પટો થઈ ગયો ખુલ્લો આપણો હાવ. તો દોસ્તો અત્યારે ખેતરની અંદર બગલાની આખી જમાયત આવી ગઈ, તમે જોવો તો ખરા, નજર નાખો ત્યાં નકરો બગલો બગલો હાવ, જ્યાં જોવો ત્યાં નકરો બગલો. એટલું બગલો તો આપણે પહેલી વાર જોયું, હાવ ઢગલા બંધ બગલા છે અત્યારે. તો આપણું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે ત્રણ કલાકમાં બાર વીઘાની કટકી થઈ ગઈ છે આપણે. કાળુભાઈ જે હાકલા પડકારા મારતા મારતા આટા મારે છે, એટલે ઘેરે વયા જાઓ હવે. તો આપણે અત્યારે ડોડાનું કટિંગ ચાલુ થઈ ગયું છે.
આવી દે આવી દે
આપી દો.
ગ્રીવાને ગ્રીવાને બહુ ઉતાવળ.
આવી
કેમ તારે શું એટલું બધું ઉતાવળ છે?
આવી આવી દે ને આવી દે ને
પછી ઉભે તાર મમ્મી કાપે જ છે બેટા.
પછી આમ ગયે, પછી આમ ગયે, પછી આમ ગયે, પછી મને પછી આમ ગયે, પછી પછી આમ ગયે, પછી આમ પછી આમ ગયે.
છે હા, પછી એમ કરાય પછી હા હા હા
દોરા ખાવાની, દોરા ખાવાની.
ડોડા ખાવાની મજા આવે તને?
હા.
તને ડોડા ભાવે?
હા.
નથી ભાવતા.
માવું છે.
મોયે મોયે કેમ થઈ ગયું તું તને?
કા
તને મોયે મોયે થઈ ગયું તું?
રોય.
બપોરે તાર મમ્મી કહેતી હતી મોયે મોયે થઈ ગયું ગ્રીવાને, કહેતી હતી ને તલ?
મય મય કરી દા.
હા હા, ક્યાં ઓલો પાટો બાંધ્યો હતો ને તે? ક્યાં બાંધ્યો હતો પાટો?
કોને?
તે હાથે પાટો બાંધ્યો હતો ને?
મેં મેં કરતી તો જતો
તો મોયે મોયે કરતા તો હું તારું શૂટિંગ ઉતાર લઉં. હાલ
મોય મોય.
જતો મેં મેં કરી દેતો જા
કહેતા કેમ કરાય મને દેખાડતા?
એ ભાઈ મને કરી દા.
જા.
એ દોડો એ મૂકતી જા, મેં દોડો મૂકીને જવા લો.
નિત્ય, શું કરવાનું છે?
મોય મોય.
લાઈટ હતો,
કેમ કરાય મોયે મોયે? હાલો તા કેમ કરાય?
લાઈટ સેડા ભલે ભાઈ જતા હોય
શેડામાં શેડામાં લોલીપોપ આવી જાય.
મોય મોય.
ક્યાં આવે ગ્રીવ લોલીપોપ?
એમ ના હોય કરવા
મોય મોય.
એક ગ્રીવ સેવડો છે ને બનાવવાનો છે આપણે, આનો નથી બનાવવાનો, એનો નહીં. તમારે ગ્રીવોનું કહેવાનું એવું છે કે જે ફીફા વધ્યા ને દાણા પાડતા એનો સેવડો બનાવવાનો છે. એ ઘૂઘી સેવડો આનો બનાવવાનો હોય, ઓલા તો ફીફા છે. હા એ લાવા બાજુ, ઓલા તો મમ્મીના દાણા દે. હા એ હા એનો બનાવવાનો હોય સેવડો ટકલું. હા ઓલો આ બાજુ લઈ લે, એ પછી આપણે પેન નાખી દેવું. હો હા બધું નાખી દેવું છે. તને વાહ વાળવા દેતી કોઈ દી નડે નહીં ઘૂઘી. તો હેતલે ચેવડો બનાવવાનું ચાલુ કરી દીધું છે. ઘણા સમય સેવડો આપણે ખાધો નથી, કારણ કે હમણાં કઈ ડોડા હતા નહીં આપણી પાસે. તો દોસ્તો ફાઇનલી આપણો ચેવડો બનીને થઈ ગયો છે રેડી. દેશી મકાઈના કાંઈ તો સુપર બની ગયો છે. આપણે ટેસ્ટ કર્યો છે. આ નિત્યને આપણે આપી આવીએ. લીંબુ નથી આમાં ભાઈ માટે. લે, નિત્યની ઘણા દિવસની ફરમાઈશ હતી આ નિત્ય, તો આજે એનું આપણે સેવડો બનાવીને દઈ દીધો છે. ભાઈ ભલે ખાય હવે.